Sanand police station વિસ્તારમાં આવેલા ગોરજ ગામની સીમમાં સ્થિત સફળ નિર્વાણ ગ્રીસમાં એક વૈભવ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદેશી દારૂની મિઝબાની અને હુક્કાની મહેફિલ જામી હતી. પોલીસે આ પાર્ટીમાં અચાનક દરોડા પાડી 81 વ્યક્તિઓને પકડી પાડ્યા છે, તો 2.91 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને આસપાસ જે છે તે કેસમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ વિવિધ કલમો હેઠળ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે 43 પુરુષો, 38 મહિલાઓને હાલ કસ્ટડીમાં લઈ તમામના બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર મુંબઈના પ્રતિષ્ઠિત વિસ્તાર મરીન ડ્રાઈવમાં જયંત મહેલમાં રહેતા અમિત ગોપીલાલ પચેરીવાલે પોતાના સાઢુ આદર્શ અગ્રવાલની 25મી વેડિંગ એનિવર્સરીની ઉજવણી માટે આ ભવ્ય પાર્ટીનું આયોજન કર્યું હતું. તેમણે તેમના મિત્ર રવિ ગોરખપુરિયાના સફળ નિર્વાણા ગ્રીસના પ્લોટ નંબર 200 પર મહિલાઓ અને પુરુષો મિત્રોને આમંત્રિત કર્યા હતા. આ પાર્ટીમાં વગર પાસ અને પરમિટે વિદેશી દારૂનો જથ્થો લાવવામાં આવ્યો હતો, તેની મિઝબાની કરવામાં આવી હતી. તદુપરાંત હુક્કા અને તેની ફ્લેવર્સનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ અંગે અમદાવાદના ગ્રામ્ય જિલ્લા પોલીસ અધિકારી ઓમપ્રકાશ જાટે વિગતો આપી છે. સૌપ્રથમ તે સાંભળી લઈએ.
સાણંદ પોલીસ દ્વારા ગઈ રાત્રિ એક ગોરજ ગામમાં એક રેડ કરવામાં આવી છે. આ ગોરજ ગામમાં એક નિર્વાણા ગ્રીન કરીને એક ફાર્મ હાઉસની સ્કીમ છે. ત્યાં એક ફાર્મ હાઉસમાં એક દારૂની એક મહેફિલ ચાલતી હતી ઓર આ મહેફિલ જે યોજનાર જે છે એમાં આદર્શ જગદીશ અગરવાલ, અમિત ગોપીલાલ પચેરીવાલ એ બંને આ યોજી હતી અને એને આદર્શ જગદીશ અગરવાલની 25th marriage એનિવર્સરીને સંદર્ભે આ મહેફિલ યોજવામાં આવી હતી. આ ટોટલ આ કેસમાં 81 લોકોની ધરપકડ કરવામાં આવી હતી ઓર 81માં જે એમાં તમામ પ્રકારના જે આ મહેફિલમાં જે જે લોકો સંકળાયેલા હતા, જે સાઉન્ડવાળા છે, જે હુક્કા સપ્લાયર છે, જે ત્યાં જે કેટરિંગના સ્ટાફ છે, એ તમામને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ઓર અત્યાર સુધી જે ટોટલ 2 કરોડ અને 2 કરોડ 30 લાખ જેવો ટોટલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. એમાં દારૂની બોટલ્સ પણ છે અને હુક્કા, ઘણા બધા હુક્કા એમાં પણ જપ્ત કરવામાં આવેલી છે. 22 વ્હીકલ્સ અને 74 મોબાઈલ ફોન્સની અત્યારે ટોટલ સીઝ કરવામાં આવેલા છે. ઓર આજે આખી જે રેડ હતી, આ રેડમાં ટોટલ 20થી વધારે અમારા સ્ટાફ એમાં જોડાયેલા હતા. ઓર આ રેડ જે હતી આ સાણંદ પીઆઈ બીટી ગોહિલ તરફથી કરવામાં આવેલી હતી ઓર એની જે ટીમ હતી, આ ટીમની કામગીરીમાં તમામ લોકોનું સુપરવિઝન પણ હતું, ડીવાયએસપી અને મારી જાણમાં આ બધી રીતે. ફાર્મ હાઉસ જે હતું આ રવિ ગોરખપુરિયા કરીને છે, જેના ફાર્માસ્યુટિકલનો બિઝનેસ છે. ઓર જે પાર્ટી જે યોજનાર જે છે એ આદર્શ જગદીશ અગરવાલ અને અમિત ગોપીલાલ પચેરીવાલ, એ બંને લોકો છે. આદર્શ અગરવાલ જે છે એક એનો ઇન્ટિરિયરનો, ફ્લોરિંગનો અને ફર્નિચરનો બિઝનેસ છે અને જે અમિત ગોપીલાલ પચેરીવાલ છે એનો ટેક્સટાઇલનો બિઝનેસ છે. એ જે રવિ ગોરખપુરિયા જે છે એનો ફાર્માસ્યુટિકલનો બિઝનેસ છે અને એનો ફાર્મ હતો. ઓર એ લોકો જે પછી એના જે તમામ જે મિત્રો હતા એ મિત્રોને ત્યાં ઇન્વાઇટ કર્યા હતા. એને આ જે લીકર હતી એ લીકર ક્યાંથી લાવ્યા છે એના વિશે અત્યારે શોધખોળ ચાલુ છે અને જે હુક્કા સપ્લાય કરનાર છે એને મેં અત્યારે અરેસ્ટ કરવામાં આવેલો છે ઓર આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે. આ મેડિકલની રિપોર્ટ અત્યારે આવવાની બાકી છે અને તમામની મેડિકલ રિપોર્ટ કરવામાં આવી છે ઓર એમાં કોઈ ડ્રગ્સની હાજરી છે કે નથી એ પણ એફએસએલમાં એના સેમ્પલ, હુક્કાના સેમ્પલ મોકલવામાં આવેલા છે ઓર જ્યારે રિપોર્ટ આવશે તો જે એનડીપીએસની કલમો પણ એમાં ઉમેરવામાં આવશે.
ગુજરાત પોલીસની આ કડક કાર્યવાહીને લઈને આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. સંજય જાની, APNA MIJAJ NEWS, Ahmedabad.